jammukashmir માં થયેલા આતંકી હુમલાના કારણે 27 જેટલા નિર્દોષ લોકોના મૃત્યુ થયા છે, જેને લઈ સમગ્ર દેશ અને રાજ્યના લોકોમાં આતંકવાદની આવી ક્રૂર કરતૂતને લઈ આક્રોશનો માહોલ છે અને આતંકવાદીઓની આવી હરકતોને જડબાતોડ જવાબ આપવાની માંગ સાથે દેશ અને રાજ્યના આતંકવાદીઓ અને પાકિસ્તાન વિરુદ્ધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. જે અંતર્ગત મહીસાગર જિલ્લામાં વીએચપી અને બજરંગ દળ દ્વારા જિલ્લાના મુખ્ય મથક લુણાવાડા ખાતે મહિલા પોલીસ સ્ટેશન પાસે આવેલ ચાર રસ્તા પાસે પાકિસ્તાન વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી તેમજ આતંકવાદીઓના પૂતળાનું દહન કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ સિવાય jammukashmir ના આતંકવાદી હુમલાના વિરોધના પડઘા ધાનેરામાં પણ જોવા મળ્યા હતા. ધાનેરામાં પણ વીએચપીના કાર્યકરો દ્વારા આતંકીઓના પૂતળા દહન કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત પાલનપુર કલેક્ટર કચેરીએ બજરંગ દળ દ્વારા આક્રોશ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં ન્યાયની અને કડક કાર્યવાહીની માંગ કરાઈ હતી.